તો ગાઈસ, અમે તો દર્શન કરી લીધા. ટાટા સફારી છોડાઈ છે. ગણપતિ બાપ્પા મોર્યા એક વખત જરૂરથી લખજો.
कहीं जुल्फ का बादल ओहो, कहीं रंगीन।
જય માતાજી મિત્રો, હું તમારો દોસ્ત Gajendra Solanki સ્વાગત કરું છું એક નવા બ્લોગમાં. તો દોસ્તો, આજે છે ગણેશ ચતુર્થી, તો તમને બધાને હેપી ગણેશ ચતુર્થી. અને આજે આપણે ગણેશ ચતુર્થી એટલે આવી ગયા છે ગણેશ મંદિરે. રૂહી બી છે સાથમાં, આવી રહી રૂહી, આવી રહ્યું ગણેશ મંદિર, જે એની તમે ભીડ જોઈ શકો છો, બહુ જ ભીડ છે. તો આપણે લાઈનમાં લાગી જઈએ અને પછી કરી લઈએ દર્શન. મેળો ભરાયો છે જો બરાબરનો, એટલે ગણેશ ચોથે અહીંયા મેળો ભરાવે છે, દર ચોથે હોય છે. ગણેશ ચોથે તો વધારે હશે. જોઈ લો ભીડ, જોઈ લો ખાલી તમે કેટલી ભીડ છે એમ. તો આપણે લાઈનમાં લાગી જઈએ, કેમ કે પછી દર્શન કરવા નહીં મળે. ઓહો હો, જવાની જગ્યા બી નહીં, એટલી બસો ને ગાડીઓ આવે છે, નીકળવાતું બી નહીં. તો ચાલો ફટાફટ ચાલ, જોઈ શકો છો તમે ભીડ. તો ગાઈસ, અમે તો દર્શન કરી લીધા છે, પણ અમારી જોડે આવ્યા છે એમણે હજુ દર્શન નહીં કર્યા. અને આગળ તો ખતરો છે. આશીષ, આ બાજુ ચાલ. તમે તો દર્શન કરીને આવીને ગાડીમાં બેઠો છું ને રૂહીને તો હજુ દર્શન નથી કર્યા, અંદર જ છે, કેમ કે ભીડ બહુ છે એટલે એમની લાઈનમાં, અમારી લાઈનમાં ઓછી ભીડ હતી. તમે ફટાફટ દર્શન કરી લીધા અને આવી ગયા. તમે ભીડ તો તમને મેં બતાવી જ કેટલી ભીડ છે. જુઓ આ ગાડીઓનું પાર્કિંગ જુઓ, આખી ફૂલ કવર છે બધું. અને આ સારું છે કે હોટલ સામે છે એટલે હોટલની પાર્કિંગમાં ગાડીઓ મૂકી છે, બાકી રોડ પર જ મૂકવાની થાય એવી હાલત છે. જુઓ છે ને, બહુ જ ભીડ છે. અને આવી રહી સામે મંદિર. બરાબર, ટ્રક જવા દો, બતાવું તમને, શાંતિ રાખો. દેખો છે ને ગણેશ મંદિર. અને આ મંદિરની વિશેષતા તો તમને મેં એક આગળ બ્લોગ બનાવ્યો છે, એમાં જણાવ્યું છે કે આ કેટલા વર્ષ જૂનું મંદિર છે. મારી ચેનલમાં મળી જશે, તમે જોઈ લેજો તમારે જાણવું હોય તો. કેમ કે ફરી નહીં કહેતો, અને કહું તો ફરી પાછી મારે ગૂગલ પર સર્ચ કરીને કહેવું પડશે એટલા માટે. બાકી આ જો નાના નાના છોકરાઓ બી આવે છે, પણ પડીકા લઈને આવ્યા છે ખાવા માટે, અને ચાલતા આવ્યા હોય એવું લાગે છે. તો અહીંયા ચાલતા બી બહુ પબ્લિક આવે છે આપણા ઘર બાજુથી ને, 5-5, 6-6, 10-10 કિલોમીટર સુધી ચાલતા આવે છે લોકો. મિત્રો, મંદિરની અંદર વિડીયો બનાવવાનું એલાઉડ નથી અને ભીડ પણ બહુ છે. અને આ મંદિર 700 વર્ષ જૂનું મંદિર છે અને આ ગણપતિ બાપ્પાની પ્રતિમા છે એ ઉત્પન્ન થયેલી 700 વર્ષ પહેલા, એવું કંઈક માન્યતા છે, પણ મને પરફેક્ટ ખબર નથી. મેં આગળના વિડીયોમાં કીધું હતું, હું ભૂલી ગયો છું. બાકી તમારે જોવું હોય તો આગળના વિડીયો જોઈ લેજો. અને બહુ મસ્ત અત્યારે ભીડ ખૂબ જ છે, એટલા માટે અમે દર્શન કરીને આવી ગયા છે બે જણ, આશીષ ને મેં. બીજા હજુ અંદર જ છે અમારા ઘરના, અને હવે દર્શન કદાચ થયા હશે. બાકી ગાડીઓ તો અત્યારે આવતી જ ચાલુ ને ચાલુ જ છે, જો આવતી જ રહે છે ગાડીઓને. ભીડ જોઈ શકો છો, બહુ જ ભીડ છે. તો ગાઈસ, મંદિરે દર્શન કરીને આપણે સીધા આવી ગયા છે ટાટાના શોરૂમ પર, કેમ કે આજે આપણે તો ગાડી નહીં લેવાની, પણ આપણા સંબંધીમાં લેવાની છે, એટલે આવી ગયા છે આપણે ટાટાના શોરૂમે. ટાટા સફારી છોડાઈ છે કોઈ, મસ્ત બ્લેક એડિશન, એકદમ મસ્ત લાગે છે.
આજે તો બહુ ગાડીઓ છૂટે છે જો, કેમ કે આજે છે ગણેશ ચતુર્થી, એટલે ટાટાનો શોરૂમ અહીં છે અને બાજુમાં મારુતિ સુઝુકીનો. એટલે ઇક્કો બિક્કો લેવી હોય ને તો અહીંથી મળશે હા તમને. ઇક્કોવાળા જોઈ લેજો. જો આજે તો અહીં બી છોડે જ છે. આજે તો શોરૂમ વાળા યાર અમે જ નહીં છોડાવતા. ત્યાં તમે સબસ્ક્રાઇબ કરો ચેનલ એટલે અમે બી છોડાવીએ ગાડીઓ. પછી એક્સોન ગાડી છોડવી છે આપણા રિલેટિવ છે, આઈસીએનજી આવી રહી. મસ્ત મસ્ત કલર છે આ, મેટ કલર બહુ મસ્ત લાગે છે. બાકી ચાલો મળીએ થોડી વાર રહીને. તો ભીડ જુઓ ભીડ. અને આજે તો બહુ જ ગાડીઓ છૂટે છે ભાઈ. ગણપતિ દાદા મોરિયા ગાડીને બધા બધા બહુ ગાડી છોડે. મને તો આ બ્લેક બહુ ગમી, પણ બ્લેક એડિશન જોરદાર લાગે. હા, રૂમ પરથી આપણે ડાયરેક્ટ આવી ગયા છે હંસા માસીના ઘરે. કેમ કે કેમ અંદર જઈને કહું. અને અહીંયા જો પાઇપલાઇનનું કામ ચાલુ છે, ગટર લાઈનનું. આવી રહ્યા જો બધા મહેમાનો તો અંદર જ બેઠા છે. તો આપણે હંસા માસીના ઘેર એટલા આવ્યા હતા કે ગણપતિ બાપાની સ્થાપના હતી એટલા માટે આવ્યા હતા. અને પાછળ ગોટો દેખાય છે તમને અને ગણપતિ બાપા બતાવીએ તો તમે રોજ જોવો જ છો ગોટાને. તો આવી રહ્યા દેખો છે ને મસ્ત એકદમ લડ્ડુ ગોપાલ જેવા નાનચક નાનચક. તો આપણે સિનેમેટિક લઈ લઈએ થોડાક. તમે ત્યાં સુધી વિડીયોને લાઈક ને ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને સિનેમેટિક જુઓ.
જય ગણેશ જય ગણેશ જય ગણેશ દેવા. માથે પર તિલક સોહે મૂસકી સવારી. માતા જાકી પાર્વતી પિતા મહાદેવા.
અંબાજી રથ જાય છે પગપાળા. જય અંબે માં. જો ક્યાંથી છે વંચાતું નહીં મને તો. બાકી જો મસ્ત રથ છે, એકદમ મસ્ત સજાયેલો છે. વાહ, જય અંબે માં. ભાદરવી પૂનમનો મેળો ભરાશે એટલે બહુ ત્યાં બહુ આવા રથ જોવા મળે આપણને. બાકી જોવા મસ્ત છે ને. બાકી આપણે અત્યારે અહીં બ્રિજ પર થઈને જઈએ છીએ બજારમાં. ચાલો મળીએ પછી. તો ગાઈસ, કોના કોના ઘરે ગણપતિ બાપાની સ્થાપના કરી છે કોમેન્ટ કરીને જણાવજો. અને કોમેન્ટમાં જય ગણેશ, જય ગણપતિ બાપ્પા, ગણપતિ બાપ્પા મોર્યા એક વખત જરૂરથી લખજો. બાકી કરી દઈએ આ વ્લોગના અહીંયા સમાપ્ત. I hope તમને આ વ્લોગ ગમ્યો હશે. વ્લોગ ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઇબ કરજો. ફરી મળીશું નવા વ્લોગ સાથે, ત્યાં સુધી જય માતાજી, જય શ્રી કૃષ્ણ.